હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય માતાજી. હું છું આપણો સિંગર સોમાભાઈ બારિયાના. જે ખાસ જણાવવાનું કે ટૂંક જ સમયમાં મારી એક નવી ટીમલી આવી રહી છે Gitkar Dilip patel official પર. જેમ કે એ ચેનલ ઉપર એક વર્ષથી કોઈ બી ટીમલી નથી આવી. હવે તમને નવી નવી ટીમલી અને નવા નવા વીડિયો બધું જોવા મળશે. અને હમણાં ટૂંક જ સમયમાં એક ધમાકેદાર ટીમલી આવી રહી છે. એ ટીમલીને તમે ખૂબ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો મિત્રો. અને એ ટીમલીની બે લીટી તમને મેં સંભળાવીશ.
મને સાચે સાચું કહી તું દેજે રે, છેતરાઈ ગઈ. મને સાચે સાચું કહી તું દેજે રે, ઠગાઈ ગઈ. મને સાચે સાચું કહી તું દેજે રે, છેતરાઈ ગઈ. મને સાચે સાચું કહી તું દેજે રે, ઠગાઈ ગઈ. એ તને નાની જાણીને છેતરી રે, છેતરાઈ ગઈ. તને નાની જાણીને છેતરાઈ રે, ટેડો લાડો છે. એ તું તો દિલ પર હાથ મૂકી કહી દે ને મારી લવર છે. તું તો દિલ પર હાથ મૂકી કહી દે ને મારી લવર છે.
તો મિત્રો, આ ટીમલી ટૂંક જ સમયમાં આવવાની છે, તો ફૂલ શેર કરજો. જય માતાજી.